વિરામ બાદ આપ સૌનું પુનઃ સ્વાગત છે. વાઘોડિયા સ્થિત જય અંબે ગરબા ગ્રાઉન્ડ ખાતે પાલન સેવા સંસ્થા દ્વારા ત્રીજા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરમાં કાર્યરત પાલન સેવા સંસ્થા દ્વારા નાગરિકોના ઉત્થાન માટે વિવિધ પ્રકારના પ્રજાકીય લાભો માટે કાર્યક્રમ યોજાતા હોય છે અને શહેરીજનો પણ આવા કાર્યક્રમોમાં મોટા પાયે લાભ મેળવતા હોય છે. ત્યારે આજે પાલન સેવા મંડળ દ્વારા સતત ત્રીજી વખત સમૂહ લગ્નોત્સવનું આયોજન હાથ ધરાયું હતું. વાઘોડિયા રોડ સ્થિત જય અંબે ગરબા ગ્રાઉન્ડ ખાતે યોજાયેલ ત્રીજા સમૂહ લગ્નોત્સવમાં વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, શહેર કોંગ્રેસ પ્રમુખ પ્રશાંત પટેલ અને સંસ્થાના પ્રમુખ ગિરધરભાઈ અરેશ પ્રજાપતિએ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમનો પ્રારંભ કરાવ્યો હતો. પાલન સેવા મંડળ દ્વારા આયોજિત ત્રીજા સમૂહ લગ્નોત્સવમાં 51 નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. સંસ્થા દ્વારા તમામ નવ દંપતીઓને તિજોરી, વાસણો સહિતની વસ્તુઓ પણ આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે વિવિધ સમાજના પરિવારો મોટી સંખ્યામાં જોડાયા હતા. કેમેરામેન પરેશ મકવાણા સાથે ધવલ પટેલ, વડોદરા.
પાલન સેવા સંસ્થા વિકલાંગ ત્રીજો સમૂહ લગ્ન રાખવામાં આવેલ છે જય અંબે ગરબા ગ્રાઉન્ડમાં, જેમાં એક વિકલાંગ દીકરા દીકરીઓ 40 છે અને જેમાં વિકલાંગ દીકરીઓને કન્યાદાન માટે તિજોરી, પલંગ, ગાદલા તેમજ ઘર વપરાશ વસ્તુઓ કન્યાદાન કરવામાં આવે છે.
રોજ જય અંબે ગરબા ગ્રાઉન્ડમાં પરિવાર ચાર રસ્તાથી નજીકમાં પાલન સેવા સંસ્થા દ્વારા આ ત્રીજો વિકલાંગ સમૂહ લગ્ન મહોત્સવનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં 41 જોડા એવા લાભાર્થીઓને શોધી લાવવામાં આવ્યા છે. ગામે ગામ ફરીને પાલન સેવા સંસ્થાના પ્રમુખ શ્રી ગિરધરભાઈ, એમના સહ કાર્યકર્તાઓ, સંયોજકો, સૌ મિત્રો ગામે ગામ ફરી જરૂરિયાતમંદોને શોધી કાઢે છે અને આ સૌનું એ લોકો મેટ્રીમોનિંગ કરી અને આ લગ્ન મહોત્સવનો કાર્યક્રમ કરે છે. એ ઘણું બિરદાવવા યોગ્ય કાર્યક્રમ છે. આ લગ્ન સમૂહ લગ્નમાં એમને ઘરવખરી ચીજોથી માંડીને તિજોરી છે, બેગો છે, ઘરવખરી વાસણો પણ એમને આપવામાં આવે છે. અને આ પાલન સેવા સંસ્થામાં છેલ્લા ઘણા વર્ષોથી આવા સમાજના એક સમાજલક્ષી ઉપયોગી કાર્યક્રમ થતો હોય, અમે એમની સાથે રહીએ છીએ અને અમને સહભાગી થઈએ છીએ. જય હિન્દ, વંદે માતરમ.